વચ્ચે રાજ્યભરમાં સ્માર્ટ મીટરની કામગીરીના પ્રચંડ વિરોધ વચ્ચે Halol નગરપાલિકાના વોર્ડ નંબર 4ના રહીશો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. જાંબુડી વિસ્તારમાં વીજ કંપની દ્વારા વીજ ધારકોના મીટર રીડિંગ જોવા વગર એક જ જગ્યાએ તમામ વીજ બિલો બનાવી દીધા અને એક જ ઘરમાં બિલોનો ઢગલો કરી દેતા વીજ કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે. રાઠવા ફળિયામાં રહેતા સાભાઈ રાઠવાના ઘરે વીજ ધારકોના મીટર રીડિંગ જોયા વગર ગત માસની આવેલી એ જ રકમ બિલમાં લખી તમામ બિલો ગ્રાહકોને આપ્યા વગર આ બિલોનો ઢગલો સાભાઈ રાઠવાના ઘરે કરાતા અહીંના રહીશોએ કર્મચારીઓની બેદરકારી સામે સખત કાર્યવાહીની માંગણી કરી છે.
જેબીવાળા બિલ આપવા માટે આવ્યા હતા તો સાબરભાઈ ભુનાભાઈના ઘરે બપોરે બેસીને 60 કે 70 જેટલા ઘરોનું મીટર જોયા વગર એમને બધા બિલો જે છે રીડિંગ પણ જોયા વગર બિલો એમને બનાવ્યા અને એમને ત્યાં આગળ મૂકીને જતા રહ્યા હતા. આ જ બિલો છે એ કમસે કમ બધાને પણ 70થી 80 ઘરોની વસ્તી માટેના છે. હવે એમાં બિલો વગર જોયા તો અમુક જોયું ને તો એમાં કોઈકના 3300 3500 રીડિંગ પણ જોયું નહીં. એટલે આ લોકો દર વખતે આવું આવીને શું કહેવાય ઘડીએ ને ઘડીએ એક જગ્યા પર બેસીને બિલો મૂકીને જતા રહે છે. આમ જોવા જઈએ તો એમજીવીસીએલની બહુ મોટી બેદરકારી કહેવાય અને કોઈ પણ અધિકારીઓને શું કહેવાય આ સંડોવણી હોય એવું લાગતું હોય કે જેમને જેથી કરીને કોઈ પણ અધિકારીઓ આમાં કોઈ પણ જાતની જવાબદારી લીધી નહીં. અને આવું તો અમારે ચેક કર્યું તો જાંબુડીમાં આ એક જ ફર્યું છે, એવા અમારે 4 ફરિયા છે. તો ચારે ચાર ફરિયાની અંદર આ રીતના જ બધા બિલો મૂકીને જતા રહ્યા છે અને દર વખતે આવું જ કરે છે. ચોમાસું આવશે એટલે ચોમાસામાં પણ આવું કરશે. અને જેબીવાળાને અમે કેટલી વખત જાણ કરી હોવા છતાં પણ ગામની અંદર છે ને લાઇટો વારંવાર જતી રહે છે, તો અમે શું કે એમને કોલ પણ કરીએ છીએ. પછી આ ઝાડો કાપવા માટે કેટલી વખત કહ્યું તો એ પણ કામકાજ કરતા નહીં. અને ભૂલે ચૂકે એમને કોલ પણ કરીએ કે ભાઈ લાઇટ ગયું છે, તો કમસે કમ આ લોકો એક દિવસ પછી આગળ આવે છે. તમે એમ ચારે બાજુ જોવા મળશો તો અહીંયા આગળ ખાલી 50% કેબલ છે અને 50% ઓપન વાયર છે અને કેટલા એવા ઝાડો છે કે જો અથડાયા કરે છે. એટલે આ જીઈબીની અંદર એમ જોવા જઈએ ને તો બહુ મોટી બેદરકારી છે. અને એમ જોવા જઈએ તો આને જે બિલો આપી ગયા છે તો જે આના કર્મચારીઓ હોય અને જે આ બિલો કરવા આવ્યા હોય તો એને સખત કાર્યવાહી કરે ને એની પર એક એફઆઈઆર દાખલ કરે એવી અમારી એક માંગણી છે.